નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો જો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આપણે જોઈશું.
નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જોઈશું કાર ગાડી અને એક નાનું પિકઅપ ટ્રક છે, સીએનજી કેરી કહીએ તો મિત્રો, પહેલું પિકઅપ ટ્રક મારુતિનું કેરી છે, બે હજાર બાવીસ મોડલનું, કંપની સીએનજીની અંદર છે. આ તમે જોઈ શકો છો, બે હજાર બાવીસનું ઓરિજિનલ કટની અંદર છે. આ બે હજાર બાવીસ મોડલ છે અને વીસ હજાર કિલોમીટર જેન્યુઇન ચાલેલું છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, મારુતિ સુઝુકી કેરી ફર્સ્ટ ઓનરની અંદર છે. તમે જોઈ શકો છો કન્ડિશન વિડીયોની અંદર. અંદરના કેબિનની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનની અંદર છે. માત્ર વીસ હજાર કિલોમીટર ચાલેલું છે મિત્રો. આ સીએનજી કેરી છે, બે હજાર બાવીસ મોડલની અંદર છે આ મિત્રો. અને મિત્રો, આ કેરીની કિંમતની જાણકારી માટે મિત્રો, નીચે આપણે નંબર આપેલો છે સિદ્ધેશ્વરી ઓટો કન્સલ્ટ સિદ્ધપુરનો, તો એ નંબર ઉપર તમારે ફોન કરવો. તમે જોઈ શકો છો, સિદ્ધેશ્વરી ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, બીજી છે મારુતિ સુઝુકીની ઇકો. તમે જોઈ શકો છો, બે હજાર બાવીસ મોડલની છે, ઓગણચાલીસ હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી છે. તમે જોઈ શકો છો, કંપની સીએનજીની અંદર છે આ ઇકો, બે હજાર બાવીસ મોડલની. કન્ડિશન, સ્પેર વ્હીલ હજુ સુધી યુઝ થયેલું નથી મિત્રો. કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો, કન્ડિશન અમે તમને બતાવી રહ્યા છે વિડીયોમાં. બે હજાર બાવીસ મોડલની first owner Eeco, company C N G, spare wheel use થયેલ નથી. અંદરના કન્ડિશન પણ તમે જોઈ શકો છો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, ઇકો બે હજાર બાવીસ મોડલ, સીટ કવર, સીટો પણ એકદમ સારી કન્ડિશનની અંદર છે મિત્રો. પાછળની અંદરથી પણ કન્ડિશન તમે જોઈ શકો છો, સીએનજી ઇકો, સાઈડની કન્ડિશન. તો કિંમતની જાણકારી માટે, ફાઇનાન્સની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલો છે આપણે, તો એ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે હુન્ડાઈની વેન્યુ, બે હજાર વીસ મોડલની, પેટ્રોલ સીએનજી ગાડી છે. આ સીએનજીની એન્ટ્રી સાથે છે ગાડી, બે હજાર વીસ મોડલની છે, ફર્સ્ટ ઓનર હુન્ડાઈ વેન્યુ, પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી આ ગાડી છે. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો.
કન્ડિશન તમને બતાવી રહ્યા છે મિત્રો, સારી કન્ડિશનમાં છે. બે હજાર વીસ મોડલ, સીએનજી છે. તમે જોઈ શકો છો મિત્રો, પાછળથી બૂટ સ્પેસ પણ સીએનજી ફિટેડ મિત્રો વેન્યુ છે. કન્ડિશન તમે જોઈ શકો છો સીએનજીની વેન્યુ. કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો અંદરથી પણ. એસ મોડલ, એસ વેરિયન્ટ આવે છે એ છે. પાછળથી પણ અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો. સીટ કવર પણ એકદમ નવા બ્રાન્ડ ન્યૂ લગાવેલા છે, તમે જોઈ શકો છો. બે હજાર વીસ મોડલ છે, હુન્ડાઈની વેન્યુ એસ વેરિયન્ટ છે, પેટ્રોલ સીએનજી ગાડી છે. તમે જોઈ શકો છો મિત્રો, અંદરથી પણ કન્ડિશન તમે જોઈ શકો છો. પેડલ ઉપરથી તમને જોવા મળશે ગાડીનો યુઝ કેટલો થયેલો છે. બહુ સારી કન્ડિશનની અંદર આ ગાડી છે મિત્રો, હુન્ડાઈ વેન્યુ બે હજાર વીસ મોડલ, એસ વેરિયન્ટ. મિત્રો, ગાડીની કિંમતની અને બીજી ફાઇનાન્સની જાણકારી માટે નીચે નંબર આપેલો છે, તો એ નંબર ઉપર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, બીજી ગાડી છે મારુતિ સુઝુકીની અર્ટિગા છે, બે હજાર બે હજાર સોળ મોડલની છે મિત્રો. અર્ટિગા ઝેડડીઆઈ પ્લસ છે, ફર્સ્ટ ઓનર છે અને તમે જોઈ શકો છો ડીઝલની અંદર Z D I Ertiga seven seater, first owner અને તોતેર હજાર કિલોમીટર જેન્યુઇન ચાલેલી આ ગાડી છે. કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોની અંદર બતાવી રહ્યા છે. મેગવ્હીલ આવશે, ઝેડડીઆઈ પ્લસ અર્ટિગા. પાછળથી પણ તમે જોઈ શકો છો કન્ડિશન. થર્ડ રો તમને બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. પુશ બટન આવે છે મિત્રો આ ગાડીમાં, તમે જોઈ શકો છો. અર્ટિગા ઝેડડીઆઈ પ્લસ, બે હજાર સોળ મોડલ, તોતેર હજાર કિલોમીટર ગેરંટેડ ચાલેલી છે આ ગાડી. કન્ડિશન તમે જોઈ શકો છો. રિયર એસી વેન્ટ પણ છે, તમે જોઈ શકો છો. આ રિયર સીટ છે, એકદમ નીટ એન્ડ ક્લીન ગાડી છે બે હજાર સોળ મોડલની. કન્ડિશન તમે જોઈ શકો છો.
ગાડીની કિંમતની, ફાઇનાન્સની દરેક પ્રકારની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલો છે, સિદ્ધેશ્વરી ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, બે આ છે ગાડી છે બે હજાર બાર મોડલની સ્વિફ્ટ ડિઝાયર. તમે જોઈ શકો છો, વીડીઆઈ વેરિયન્ટ છે ગાડીનું. તમે જોઈ શકો છો, સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ બે હજાર બાર મોડલ. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ડીઝલની અંદર છે, વીડીઆઈ વેરિયન્ટ છે, સારી કન્ડિશનની અંદર છે. ફર્સ્ટ ઓનરની ગાડી છે આ, ખૂબ સારી કન્ડિશનમાં છે. મિત્રો, સ્વિફ્ટ ડિઝાયર બે હજાર બાર મોડલ છે આ, વીડીઆઈ વેરિયન્ટ છે, સિલ્વર કલરની અંદર, ફર્સ્ટ ઓનર. કન્ડિશન તમે જોઈ શકો છો, સિત્તોતેર હજાર કિલોમીટર આજુબાજુ ચાલેલી છે. વિડીયોની અંદર અમે બતાવી રહ્યા છીએ સ્વિફ્ટ ડિઝાયર બે હજાર બાર મોડલ, વીડીઆઈ વેરિયન્ટ. અંદરના કેબિનની કન્ડિશન તમે જોઈ શકો છો, ચારે ચાર પાવર વિન્ડો આવે છે. સ્ટીયરિંગ પણ તમે જોઈ શકો છો, અંદરનું કેબિન પણ તમે જોઈ શકો છો. સીટ કવર બધી રીતે એકદમ બહુ સરસ ગાડી છે. આ ગાડીની કિંમતની જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલો છે, સિદ્ધેશ્વરી ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, એ નંબર ઉપર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, બીજી ગાડી છે હુન્ડાઈની Santro, first owner, petrol C N G ગાડી છે. તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન. બે હજાર ચૌદ મોડલની ફર્સ્ટ ઓનર ગાડી છે આ. કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર ચૌદ first owner Hyundai Santro G L S. Condition મિત્રો, ખૂબ સારી છે ગાડીની. અંદરના કેબિનની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. સીએનજી ફિટેડ છે મિત્રો. મિત્રો, આ ગાડીની કિંમતની જાણકારી માટે નીચે નંબર આપેલો છે. હુન્ડાઈ સેન્ટ્રો બે હજાર ચૌદ મોડલ, ફર્સ્ટ ઓનર, સીએનજી. મિત્રો, ગાડીની કિંમતની જાણકારી માટે નીચે નંબર આપેલો છે, તે નંબર પર ફોન કરીને જાણકારી લઈ લે. કોઈપણ ગાડી મિત્રો, તમને તમે બતાવી વિડીયોની અંદર, Santro, Swift, Ertiga, Venue, Eeco, Maruti Carry, કોઈપણની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે મિત્રો, સિદ્ધેશ્વરી ઓટો કન્સલ્ટ સિદ્ધપુર, તે નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.